બાબરે જાય એટલે ઘોડી લઈ કાલ જવાનું છે બુધવારની દિવસ. એટલે વ્લોગ આવી જશે આ ચેનલમાં કાલનો. બાબરે જશે એટલે વ્લોગ આવી જશે, નકર નહીં આવે. એમને મારા ચાહકો છે, એમનું મેં કઈ કહેવાય નહીં. જો સંતવાણી કામ કરે ને આખો ત્યાં ભજન જ ગાવાનું હોય, બીજું કઈ આને આમ બીજું કામ થાય જ ન હોય આને. આખો દી ભજન ગાવાનું, ઓનલી ફોર ભક્તિ કરે, ખાવ સીધો માણસ.
ભક્તિ ભક્તિ મને છે જલેબી જેવો કે
હમણાં અમારા ગામમાં ત્રણ હેલિકોપ્ટર નીકળ્યા હતા.
તમારા ગામમાં નીકળ્યા છે ને
તમારા ગામમાં નીકળ્યા હોય તો કોમેન્ટ મારી દીજો. અમારા ગામમાં તમને આમ યુદ્ધ યુદ્ધ જ એવું થવાનું છે. ત્રણ હેલિકોપ્ટર અહીંથી જાવ આમ ઉપરથી સસણાટી કરી.
લોટા લઈને ઉભા હતા, ભાઈ ભાઈ પડ્યો ને અંદર રહી ગયા, એ બેસી ગયા.
આનો ભાઈ એક આર્મી છે અમારે. મારા રામના રમકડા રે હોજી તારા હાથમાં કે ઓ રાજ તારા આંગણીમાં આવજો રાજ, તારા પગલાને પાડું મારા રે. વાહ દસ એક લાઈક મારી ભાઈબંધ મારા સાહસ. અને તમારા કોઈને હેલિકોપ્ટર ઉપર નીકળ્યા હોય તો કોમેન્ટ મારી દેજો ને એટલે જરાક પેલા રોકેટ અમારે તમારા અમારા ગામમાં જ ત્યાં નીકળ્યા ઉપરથી.
રોકેટ ઓલા
મારા પાંદડી મારા અમરથી મારા મામા દેવની દયાથી મારે. અમારે આવું કારખાનું છે અમારે, બહુ સારું તો નથી આજ, કારણ કે રજા છે ને એટલે અમે બે જ છીએ. અમે કારણ કે ઘરના છીએ, અમારે બેને જે હોય, બીજું કોઈ હોય નહીં. આ મથાળા મારે, હું તળિયા મારું. આવા કાંઈક હીરા આવે છે અમારે. આવા જો, આવા ઓપાટા અત્યારે મોટા મંદી ગયો એટલે ઓપારા હારા ગણાય. તો બ્લર થઈ ગયો.
એવું કેમ નાખી?
આમ થોડો રે ટેકનોલોજી. માથે વીરા ભગતી કે.